સાંભળો, શું છે જી? ગોવા ગયે એક અઠવાડિયું થયું, હજી સુધી એક ફોન પણ ન કર્યો, મેસેજ પણ ન કર્યો. કરી શું રહ્યા છો તમે ત્યાં?
અહીંયા તો હું બહુ બિઝી છું, ડાર્લિંગ. રોજ કોઈને કોઈ મીટિંગને બહાને એ લોકો મને ફરાવી રહ્યા છે. દરરોજ 12 વાગે સૂઈ જાઉં છું, એટલે તને કોલ કરવા માટે ટાઈમ નથી મળતો.
શું કીધું? ટાઈમ નથી શું? તું ક્યાં છે, કોની સાથે ફરે છે એ બધું મારે ઇન્સ્ટા પર જોઈને જાણવાનું છે ને? પોતાની પત્નીને એક ફોન પણ કરવાનું મન નથી થતું ને તને?
અરે અરે, આટલી ગુસ્સે કેમ થાય છે? હવેથી તને દરરોજ કોલ કરીશ, ઠીક છે?
ઠીક છે, ઠીક છે. ગોવાથી આવતી વખતે મારા માટે કંઈ સ્પેશિયલ લઈને આવજે, સમજ્યો?
સારું, લઈ આવીશ. તારા માટે સ્પેશિયલ ગોવાવાળું લઈ આવીશ. સારું, અત્યારે બિઝી છું, પછી ફોન કરીશ.
ઠીક છે, બાય. હમ હમ હા, એ કોણ છે તું?
હા?
શું જોઈએ?
આ જ પ્રશ્ન મને કેટલા લોકો પૂછશે? આ સમયે આવીને હું તમારો કબોર્ડ ચેક કરું છું એનો મતલબ શું છે? હું કોણ છું તને ખબર નથી પડતી? તારા ઘરમાં ચોરી કરવા માટે આવ્યો છું, ચોર છું.
હા, શું કીધું? ચોર છે તું? ઊભો રે, હમણાં મારા પતિને બોલાવું છું.
<laughs> તું બહુ ચાલાક છે. તારો હસબન્ડ ગોવામાં બહુ એન્જોય કરે છે. તને એમ કે બગલની રૂમમાં બેઠો છે એટલે તું એને બોલાવી દઈશ, હે? તારા હસબન્ડને બોલાવીશ? હા, બોલાય જોઈશ.
સાંભળો, હમણાં આવો. અહીં એક ચોર આવીને ઊભો છે, એને છોડતા નહીં તમે. હા,
જો ને, કોઈ પણ નહીં આવે. અરે, મેં તને કીધું ને, તારો હસબન્ડ ગોવામાં છે.
ગોવામાં છે કે? આ વાત તને કેવી રીતે ખબર પડી?
તારો હસબન્ડ ગોવામાં અત્યારે બહુ જ એન્જોય કરે છે. જો, એણે ફોટા ઇન્સ્ટામાં નાખી સ્ટોરી બનાવી છે. એ જોયા પછી તારો હસબન્ડ ઘરે નથી ને એ કન્ફર્મ કરીને આવ્યો છું.
એવી વાત છે?
હમ.
પણ અમારા ઘરનું એડ્રેસ તને કેમ ખબર?
ઓ, એ તારા ઘરના વાસ્તુ વખતે આ ઇન્વિટેશન તારા હસબન્ડે ઇન્સ્ટા પર મૂક્યું હતું.
હમ.
એ ઇન્વિટેશનમાં ઘરનું એડ્રેસ હતું, એ જોઈને હું અહીંયા આવ્યો છું.
હા, સાચે કે?
હવે તું તારા ગળામાં જે ચેન છે ને તું જ કાઢીને મને આપી દે, નહીં તો હું તારું મર્ડર કરીને ચેન લઈ લઉં છું. હા.
ના ના, મને કંઈ ના કરતો. તને ચેન જોઈએ છે ને, હું જ આપી દઉં છું.
હા, નીકાળ. શું એક્ટિંગ કરે છે થોડી વારમાં તું. ચાલ નીકાળ. પછી મળીશું.
હે ભગવાન, આ માણસે ઇન્સ્ટા પર ફોટો નાખીને મને ફસાવી દીધી.
હેલો.
હા, તું કેમ છે?
હું તો ઠીક છું. હા, તમે કેમ છો?
હું પણ ઠીક છું. લગ્નની તૈયારી કેવી છે? આંટી અંકલ કેમ છે?
હા, બધા અહીં ઠીક છે. તમે ત્યાં કેમ છો?
અમે એકદમ ઓકે છીએ. મારે તને કંઈક કહેવું છે. તને પકાવતા આવડે છે?
હા, મને નથી આવડતું.
અહં, એવું છે?
હમ.
તું ખાવાનું બનાવવાનું શીખી લે, કારણ કે મને રોજ વેરાયટી ખાવાનું બહુ જ પસંદ છે.
હમ.
તું જલ્દી ખાવાનું બનાવવાનું શીખી લે ને, તો જ તું લગ્ન પછી ખાવાનું બનાવીશ કે નહીં? તું ખોટું ના માનતી, હું આ રીતે વાત કરું છું, પણ તું જલ્દી ખાવાનું બનાવવાનું શીખી લે ને પ્લીઝ.
ઠીક છે જી, હું કુકિંગ શીખી લઈશ.
સારું, ઘરમાં તને કોઈએ ખાવાનું બનાવવાનું શીખવાડ્યું નહીં?
ના, મમ્મી પપ્પા બંને કામ કરે છે ને, એટલે શીખી ન શકે. પણ હવે તમારા માટે હું શીખી જઈશ.
સારું સારું, લગ્ન પહેલાં સારી રીતે બનાવવાનું શીખી લે, હં.
હમ, શીખી લઈશ.
અત્યારે મારે કામ છે, હું પછી તને ફોન કરું છું.
હા, ઓકે, બાય.
બાય.
હમ. આ તો કુકિંગ શીખવા માટે કહે છે. લગ્નમાં તો હવે એક જ મહિનો બાકી રહ્યો છે. એક મહિનામાં હવે કેવી રીતે શીખી શકીશ? કોઈ આઈડિયા નથી આવી રહ્યો મને. આ શું 15 દિવસમાં કુકિંગ શીખવાડે છે? એ પણ માત્ર 10,000માં? 15 દિવસમાં કેવી રીતે શીખવાડશે આ લોકો? સમજાતું નથી. ચલો, એમને જ ફોન કરીને પૂછી લઉં.
હલો.
હા, હેલો, શું તમે 15 દિવસમાં સાચી કુકિંગ શીખવાડશો?
હા, 15 દિવસમાં કુકિંગ શીખવાડી દઈશ. તમારું એડ્રેસ મને વોટ્સએપ કરી દો. ડાયરેક્ટલી હું ઘરે આવીને શીખવાડી દઈશ.
ઠીક છે સર, હું હમણાં મોકલી આપું છું.
ઓકે.
હમ. જેમ કીધું એવી રીતે 15 દિવસમાં શીખવાડી દે તો સારું છે. હમ. હા, કોણ છો?
મેડમ, પકવાન શીખવા માટે તમે ફોન કર્યો હતો ને?
અરે હા, તમે છો? અંદર આવો ને.
જી. મેડમ, 5,000 રૂપિયા તમારા એડવાન્સમાં આપવા પડશે.
હમ. હમ.
હું 15 દિવસ માટે આવીશ અને તમને પકવાન બનાવતા શીખવાડી દઈશ, મેડમ.
હા, ઓકે, એક મિનિટ.
હમ.
હા, ગૂગલ પે કે PhonePe?
Google Pay madam, same number છે, હા.
હા, ઓકે. થઈ ગયું, તમે ચેક કરી લો.
હમ. આવી ગયા મેડમ.
હા, ઠીક છે સર.
મેડમ, કિચન ક્યાં છે મને બતાવી દો ને.
હા, જરૂર, આવો ને.
હમ. આજે આપણો પહેલો દિવસ છે, એટલા માટે દૂધ કેવી રીતે ગરમ કરવાનું એ હું તમને શીખવાડી દઈશ.
હમ. હા, ઓકે સર.
પહેલાં દૂધની આ તપેલી લઈને આ રીતે સ્ટોવ પર રાખો. બરાબર છે?
હમ.
આ દૂધ છે ને મિનિમમ 10 મિનિટ સુધી બોઇલ થવું જોઈએ અને એકવાર ગરમ થઈ ગયું તો સ્ટોવ પરથી ઉતારી લો.
હમ. ઓકે.
એમાં કોફી નાખીને કોઈને પણ આપી શકો.
હમ.
એક બીજી વાત મેડમ, આની જોડે હું તમને એક નવી ટીપ આપું કે?
હા હા, કહો ને.
એ ટીપ છે ને તમારી મેરેજ લાઈફને બહુ હેલ્પફુલ થશે.
અચ્છા, એવું?
જો એ તમે કરી શકો ને તો સાહેબ બહુ ઇમ્પ્રેસ થઈ જશે.
અચ્છા, તો જલ્દી બતાવો ને.
હા મેડમ, હું બતાવી દઈશ.
હમ.
આવો બેસો ને, શીખવાડી દઈશ.
હમ.
નમસ્તે મેડમ.
હા, નમસ્તે, કહો.
નીચે ગેટ પર ટુલેટ બોર્ડ જોયું હતું મેં.
ઓહો.
રૂમ અવેલેબલ છે કે નહીં એ જોવા માટે આવ્યો હતો.
ઓ, એવું છે કે?
રૂમ અવેલેબલ છે કે કોઈને ભાડે આપી દીધા તમે?
હા હા, ઉપરનો રૂમ ખાલી જ છે. ઊભા રહો, હું ચાવી લઈને આવું છું.
હા, ઠીક છે મેડમ.
તમે બેચલર જ છોને?
હા હા મેડમ, હું બેચલર છું.
ઓકે, તમે કેટલા લોકો રહેવાના છો?
અમે ત્રણ લોકો છીએ મેડમ.
ઓ અચ્છા, ત્રણ લોકો? તો તો કંઈ વાંધો નથી. ઉપર સિંગલ રૂમ જ છે, અટેચ બાથરૂમ પણ છે.
હમ હમ હમ
રૂમમાં બધું ફર્નિચર છે.
હમ.
રેન્ટ 6000. કરંટ બિલનું કાર્ડ આપીશ, તમે જ પે કરજો.
Okay madam. Madam, advance કેટલું છે?
5 મહિનાનું એડવાન્સ છે.
ઓહ, 5 મહિનાનું આપવું પડશે? મેડમ, એડવાન્સ થોડું ઓછું કરી આપો ને.
ઠીક છે, પહેલાં રૂમ તો જોઈ લો, પછી બીજી વાત કરીશું. તમે જાઓ, હું આવું છું.
હમ. Okay madam.
હા. આ જ રૂમ છે જે ભાડે આપવાનો છે.
હમ હમ
આ રૂમમાં બધું ફર્નિચર છે, અટેચ બાથરૂમ પણ છે.
હમ
તમારી જરૂરની બધી વસ્તુ અહીં છે. એકચ્યુઅલી તો બે જ લોકોને આપવાનું હતું.
હમ
હવે તમે લોકો પણ ત્રણ જ તો છોને? એક જ વ્યક્તિ તો એક્સ્ટ્રા છે, તો કોઈ વાંધો નહીં.
હમ.
અમને લાગ્યું કે ચાલશે.
Thank you very much madam.
ઠીક છે.
હમ
હા, આ દરવાજો કેમ બંધ કર્યો તે?
હમ. એ કંઈ નહીં મેડમ, એમ જ બંધ કર્યો.
શું કંઈ નહીં? એમ જ? એમ કેમ ડોર બંધ કરે છે? બોલો.
કંઈ પણ એમ જ નથી હોતું મેડમ, દરેક વસ્તુનું એક કારણ હોય છે.
ઠીક છે, તું પહેલાં દરવાજો ખોલ, મારે નીચે જવું છે. શું તને રૂમ પસંદ છે?
રૂમની વાત એક બાજુ રહેવા દો મેડમ. પહેલાં તમારા ગળામાં જે ચેન છે ને એ કાઢીને મારા હાથમાં મૂકો મેડમ.
હેલો, દિમાગ તો બરોબર છે તારું?
તમે જો ચેન આપી દેશો ને તો હું આરામથી જતો રહીશ. જો તમે નહીં આપી તો અહીંયા કંઈ પણ થઈ શકે છે.
સાંભળ, તું અહીં ભાડાનો રૂમ જોવા આવ્યો હતો ને? હવે કેમ બીજી વાત કરે છે?
હા મેડમ, રૂમ જોવા તો હું અહીંયા આવ્યો હતો, પણ તમારા ગળામાં મેં ચેન જોઈને એટલે ચોરી કરવાની ઈચ્છા થઈ ગઈ.
જો, તારી આ બધી વાતો મને કંઈ ઠીક નથી લાગતી.
શું સાચું અને શું ખોટું એની કંઈ જરૂર નથી. તમારા ગળામાં જે ચેન છે ને એ મને આપવાથી હું જતો રહીશ. નહીં તો મારી પાસે જે ચાકુ છે ને, હું પોતે કાપીને તે લઈ જઈશ. અને બીજી વાત, ચાકુ બહાર આવ્યો ને તો લોહી જોયા વગર એ અંદર નહીં જાય. શું હું ચાકુ બહાર નીકાળું?
ઠીક છે, ઠીક છે, મને કંઈ ન કરતો. તને ચેન જ જોઈએ છે ને? હું કાઢીને આપું છું.
જલ્દી નીકાળ.
લાય.
હમ.
હમ. પછીથી જો તે પોલીસને ફોન કર્યો તો ફરીથી તારા ઘરમાં આવીને જે ઘરેણાં પડ્યા છે ને તે પણ હું ચોરી કરીને લઈ જઈશ.
હમ.
સમજી કે નહીં?
હમ. હમ.
સંભાળીને રહેજે.
હે ભગવાન, એકની એક ચેન હતી એ પણ લઈ ગયો.
હા, અંદર આય.
હા.
હા, ઠીક છે. રૂમ સારો છે. બાપ રે! શું તને રૂમ ગમ્યો?
હમ હમ, ખૂબ પસંદ છે.
હમ.
એ બધું બરોબર છે.
હમ.
તમે એક જ રૂમ કેમ બુક કર્યો?
હા?
બે રૂમ બુક કરવાના હતા ને?
એવું છે કે અમે અહીંયા એક ઓફિસના કામે આવ્યા છીએ ને. આ રૂમનું રેન્ટ છે ને પર ડે 3000 થાય છે. અમારે અહીંયા 10 દિવસ રહેવું પડશે. 10 દિવસના 3000 કેટલા થશે? 30,000. તને 30,000, મને 30,000. એ 60,000 અમે ઓફિસમાં આપી દઈશું. એના બદલામાં આપણે બંને એક જ રૂમમાં રહેવાથી 30,000 બચાવી શકીશું ને? એટલે એક જ રૂમ બુક કર્યો છે.
ઓહ, તમે પણ મારા જેવું વિચારો છો. નાઈસ. હું પણ આવતી વખતે એ જ વિચારતી હતી. પણ એટલીસ્ટ બે બેડ તમે બુક કરી શકતા હતા ને?
અરે, એક બેડ વધુ બુક કરવાથી રેન્ટ તો વધારે વધી જશે ને? આપણે બંને આમાં જ એડજસ્ટ થઈ જઈશું ને. તું પેલી બાજુ સૂઈ જજે, હું આ બાજુ સૂઈ જઈશ, કોઈને પ્રોબ્લેમ નહીં. એડજસ્ટ કરી લઈશ. આના માટે આટલા પૈસા ખર્ચ કરવા ઠીક નથી.
હું હવે 29 વર્ષની થવા આવી છું. મારા તો હજી લગ્ન પણ નથી થયા. આજ સુધી મેં કોઈ પણ છોકરા સાથે રૂમ શેર નથી કર્યો. હવે તમારી સાથે જ મારે ફર્સ્ટ ટાઈમ એ અ,
સારું, મેં પણ ક્યારેય છોકરી જોડે શેર નથી કર્યું. મારે પણ આ ફર્સ્ટ ટાઈમ છે ને.
આ, આ, હમ,
હમ, હમ, હમ, હમ.
હમ,
સાંભળ, આપણે બંને બધી વાતમાં એક જ જેવું વિચારીએ છીએ ને?
હમ,
બંનેનું માઇન્ડસેટ પણ એક જેવું જ છે.
હમ.
આપણે બંને કેમ નહીં લગ્ન કરી લઈએ?
અરે હા, તમારી વાત પણ સાચી છે. આપણા બંનેનું માઇન્ડસેટ એક જેવું જ તો છે. કેમ નહીં આપણે જ લગ્ન કરીએ?
આપણા લગ્ન વિશે હું ઘરમાં વાત કરીશ.
હા, ઠીક છે. હું પણ મારા ઘરમાં વાત કરીને જોઉં છું.
આપણે વાત કરીએ છીએ ને તો સમયનો પણ ખબર નથી પડતી.
હમ, અરે હા.
આપણે જલ્દી મીટિંગમાં જવું છે.
હમ.
હું પહેલાં જઈને રિફ્રેશ થઈને આવું છું, હં.
ઓકે.
પછી તું ફ્રેશ થઈ જજે.
હમ.
બંને મળીને પછી ઓફિસે જઈશું.
હા, ઓકે.
હા, આજે લંચ છે ને એ મારા તરફથી તને મળશે.
હા હા, ઓકે.
અચ્છા, હું ફ્રેશ થઈને આવું છું, હં.
હા.
હા, સૂઈ ગઈ કે?
ના તો.
કંઈ નહીં. લગ્ન પછી પણ આપણે એક બેડમાં સૂઈ જઈશું ને તો પછી અત્યારે કેમ દૂર દૂર સૂઈએ છે? અત્યારે નજીક સૂઈ જઈએ.
મેં પણ એ જ વિચાર્યું.
આઈ જા.